નલિયા પોલીસ સ્ટેશનનો અંગ્રેજી દારૂ મુદ્દામાલ નાશ કરાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ઇન્ચાર્જ નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓની સૂચના અનુસાર પ્રોહિબિશન એક્ટ હેઠળ દાખલ થયેલ ગુનાઓના કામે તપાસ અર્થે કબજે લીધેલ વિદેશી દારૂનો નિકાલ કરવાની સૂચના આપી હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ નલિયા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુના કામે અંગ્રેજી મુદ્દામાલ કબજે લીધેલ પરપ્રાંતીય વિદેશી દારૂની વિસ્કીની બોટલ નંગ 302, જેની કિંમત રૂપિયા 1,32,167 તથા બિયરના ટીન નંગ 431, જેની કિંમત રૂપિયા 43,100, એમ કુલ કિંમત રૂપિયા 1,75,267નો પ્રોહી મુદ્દામાલ નલિયા પોલીસ સ્ટેશનના છાડુરા ગામની સીમ વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો છે. જે મુદ્દામાલ નાશ બાદ વધેલ કાચના ટુકડા તથા બિયરના ખાલી ટીનની જાહેર હરાજી કરી કિંમત રૂપિયા 150 ઉપજેલ હોય, જે કામગીરીમાં ડીવાયએસપી શ્રી આરજી જાડેજા, યુએચસી અરુણકુમાર ધર્માભાઈ ડાભી, ડબલ્યુએલઆરપીસી પ્રિયંકાબેન પરાગભાઈ ચૌધરી, એલઆરપીસી વિષ્ણુભાઈ વીરાભાઈ રબારી તેમજ એલઆરપીસી ચેતનસિંહ હેમજી વાઘેલા, પીઆઈ શ્રી વીએમ ઝાલા તેમજ યુએચસી મુકેશભાઈ રાયમલભાઈ ચૌધરી, ડબલ્યુએલઆરપીસી વર્ષાબેન અમરાભાઈ ચૌધરી, એલઆરપીસી જીતેન્દ્રસિંહ ઉદયસિંહ ડોડિયા, એલઆરપીસી મનીષ કાનજીભાઈ ગઢવી સહિતના કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.